ફિલિપાઇન્સમાં ભૂકંપના જોરદાર આંચકા. સાત પોઈન્ટ ચારની તીવ્રતાના ભૂકંપથી ધ્રુજી દક્ષિણી ફિલિપાઇન્સની ધરા. ફિલિપાઇન્સમાં સુનામીની અપાઈ ચેતવણી. મોટા આફ્ટર શોકના અનુભવની પણ આશંકા.
ડોનાલ્ડ ટ્રમ્પની સરકારની ઇમિગ્રેશન નીતિના કારણે યુએસએની યુનિવર્સિટીઓ કંગાળ થવાની કગાર પર. અમેરિકા જતા વિદેશી વિદ્યાર્થીઓની સંખ્યામાં આઠ લાખનો ઘટાડો. American National Travel and Tourism ઓફિસના રિપોર્ટ મુજબ ઓગસ્ટ માસમાં શરૂ થતા નવા સત્રમાં ઓગસ્ટ બે હજાર ચોવીસની તુલનાએ અમેરિકન યુનિવર્સિટીઓમાં પ્રવેશ લેતા વિદેશી વિદ્યાર્થીઓમાં નથી કોઈ ઉત્સાહ. યુએસએની નવી વિઝા નીતિના કારણે ભારતથી અમેરિકા જતા વિદ્યાર્થીઓમાં પિસ્તાળીસ ટકાનો તોતિંગ ઘટાડો. એશિયામાંથી ચોવીસ ટકા તો આફ્રિકામાંથી તેત્રીસ ટકા ઓછા વિદ્યાર્થીઓએ આ વર્ષે અમેરિકન યુનિવર્સિટીઓમાં લીધો છે પ્રવેશ.
અમેરિકામાં ડેમોક્રેટિક અને રિપબ્લિક બંને વચ્ચે વિશ્વાસનો સેતુ થઈ રહ્યો છે ગાયબ. ડેમોક્રેટ્સ શટડાઉનને ટ્રમ્પની તળિયે ગયેલી વિશ્વસનીયતાનું પરિણામ ગણાવ્યું. તમામ સત્તાઓ પોતાના હાથમાં લેવા ટ્રમ્પ શટડાઉનનો ઉપયોગ કરી રહ્યાનો આક્ષેપ.
આજે જાહેર કરાશે નોબેલ શાંતિ પુરસ્કાર. નોર્વેની રાજધાની ઓસ્લોમાં થશે એલાન. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ પણ દાવેદારોમાં સામેલ. ઇઝરાયલના પ્રધાનમંત્રી નેતન્યાહુએ ટ્રમ્પને ગણાવ્યા શાંતિ પુરસ્કારના સૌથી મોટા હકદાર. બ્રિટન પાસેથી ચાર હજાર એકસો અઠ્ઠાવન કરોડ રૂપિયાની મિસાઇલ ખરીદવા ભારતનો કરાર. ભારતીય કંપનીઓ બ્રિટનમાં પંદર હજાર ત્રણસો છપ્પન કરોડનું રોકાણ કરી સાત હજારથી વધુ નોકરીઓનું કરશે સર્જન. ભારત અને બ્રિટનની ભાગીદારીને પ્રધાનમંત્રી મોદીએ વૈશ્વિક સ્થિરતા માટે ગણાવી મહત્વની.
પ્રધાનમંત્રી મોદીએ ઇઝરાયેલના પીએમને આપ્યા અભિનંદન. બંને નેતાઓ વચ્ચે ટેલિફોનિક વાતચીત. ગાઝામાં શાંતિ કરાર અને બંધકોની મુક્તિના નિર્ણયનું કર્યું સ્વાગત. ગાઝામાં માનવતાના ધોરણે સહાય વધારવાના નિર્ણયની પણ કરી પ્રશંસા. ગાઝામાં શાંતિ કરાર માટે પ્રધાનમંત્રી મોદીએ ડોનાલ્ડ ટ્રમ્પને આપ્યા અભિનંદન. પ્રધાનમંત્રીએ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે ફોન ઉપર કરી વાત. ઇઝરાયેલ હમાસ વચ્ચે યુદ્ધ વિરામ માટે ટ્રમ્પના પ્રયાસની કરી પ્રશંસા.
અમદાવાદના ભદ્ર વિસ્તારના દબાણ નિયંત્રિત કરવાના નામે મહિને એક લાખના પગારથી મહાનગરપાલિકાએ કરી કર્નલની નિમણૂક. સિક્યુરિટી બાઉન્સર્સ પાછળ છેલ્લા દસ વર્ષમાં બસો ચાળીસ કરોડથી વધુના આંધણ પછી મ્યુનિસિપાલિટી કચેરીમાં આવતી રેલીઓ કે ઘર્ષણના સમયે લેવાશે કર્નલની સેવા.
સો કરોડથી વધુની જીએસટી ચોરીના આરોપમાં જામનગરના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ સામે લુકઆઉટ નોટિસ. ચાર કરોડ બાસઠ લાખની ખોટી આઈટીસી બ્લોક, બેંકમાં પડેલી એક કરોડની રકમ કરાઈ ફ્રીઝ. બોગસ બિલિંગ નેટવર્થ થકી પાંચસો સાહીઠ કરોડના ખોટા વ્યવહાર થયાનો ખુલાસો.
રાજકુમાર હત્યા કેસની તપાસ ટ્રાન્સફર માટે ફિટ કેસ હોવાનું હાઈકોર્ટનું અવલોકન. તપાસ માટે રાજકોટ બહારના ત્રણ જિલ્લા પોલીસ વડાના નામ આપવા હાઈકોર્ટનો નિર્દેશ. પંદર ઓક્ટોબરના કેસને લઈ હાથ ધરાશે વધુ સુનાવણી. પાટણની ધારપુર મેડિકલ કોલેજમાં રેગિંગ કરનાર સિનિયર વિદ્યાર્થીની હાઈકોર્ટે ફગાવી ડિસ્ચાર્જ અરજી. એમબીબીએસના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા અનિલ મેથણિયા નામના વિદ્યાર્થીને ત્રણ કલાક સુધી ઊભો રાખી હેરાન કરાતા તેનું થયું હતું મૃત્યુ. એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓનું એક મહિનાથી રેગિંગ કરાતું હોવાનું તેમજ અભદ્ર ડાન્સ કરાતો હોવાના આરોપ સાથે નોંધાઈ હતી ફરિયાદ.
ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસની ટ્રાન્સફર કરવા હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનની માંગ. સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ બી આર ગવઈને હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનને લખ્યો પત્ર. વિવાદ બાદ વકીલોની રજૂઆત મામલે યોગ્ય નિરાકરણ લાવવા ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયાની હૈયાધારણા.
બનાસ ડેરીના નિયામક મંડળની દાંતા બેઠક માટે આજે મતદાન. દાંતા મામલતદાર કચેરી યોજાશે મતદાન. વર્તમાન ડાયરેક્ટર દિલીપસિંહ બારડ અને અમૃતજી ઠાકોર વચ્ચે દાંતા બેઠક માટે જંગ. બનાસ ડેરીની સોળ પૈકીની પંદર બેઠક થઈ ચૂકી છે બિનહરીફ.
ચેક જમા કરાવ્યાના બે કલાકમાં જ નાણાં આપવાની યોજનાના અમલમાં પ્રથમ ગ્રાસે જ મક્ષિકા. ચાર ચાર દિવસ સુધી ખાતેદારોના ખાતામાં રૂપિયા જમા ન થતા હોવાની વધી ફરિયાદો. પંજાબ નેશનલ, ઇન્ડિયન ઓવરસીઝ અને બેંક ઓફ બરોડા જેવી બેંકોમાં ડેબિટ થયેલા ચેકના નાણાં જમા ન અપાતા હોવાની પણ વધી ફરિયાદ. તમામ સમસ્યા માટે નેશનલ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા જવાબદાર હોવાની બેન્કિંગ સેન્ટરમાં ચર્ચા. દિવાળી પર એસટી વિભાગ દોડાવશે વધારાની બસ. અમદાવાદથી બે હજારથી વધુ ટ્રીપ દોડાવવાનું આયોજન. સોળથી એકવીસ ઓક્ટોબર દરમિયાન ગીતા મંદિર, કૃષ્ણનગર, રાણીપથી ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાત માટે ઉપડશે વધારાની બસ. છેલ્લા બે દિવસમાં સૌરાષ્ટ્ર તરફ જતી બસમાં અઢારસો લોકોએ કરાવ્યું ઓનલાઈન બુકિંગ. દિવાળીની રજાઓમાં એસટીની બસો હાઉસફુલ થયા બાદ ખાનગી ટ્રાવેલ્સ તરફ મુસાફરોનો વધ્યો ધસારો. અમદાવાદથી રાજકોટ અને સુરતથી રાજકોટ જતી ખાનગી બસોના ભાડામાં થયો તોતિંગ વધારો. અમદાવાદથી રાજકોટની સ્લીપર બસનું ભાડું પંદરસોને પાર.
ફિલ્મફેર એવોર્ડ વિતરણ કાર્યક્રમને લઈ કાંકરિયા લેક ફ્રન્ટ શનિવારે સામાન્ય નાગરિકો માટે રહેશે બંધ. કાંકરિયા ઝૂ અને બાલવાટિકા પણ રહેશે બંધ. એવોર્ડ કાર્યક્રમની વ્યવસ્થાના ભાગરૂપે કરાયો નિર્ણય.
દિવાળીના તહેવારી રજાઓને લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટીનો મહત્વનો નિર્ણય. વીસ ઓક્ટોબરના સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે તમામ પ્રકલ્પો રહેશે ખુલ્લા. એકવીસ ઓક્ટોબરના સ્ટેચ્યુ ઓફ યુનિટી રહેશે બંધ.
ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત પ્રમુખ આજે અંબાજીથી શરૂ કરશે પોતાનો પ્રવાસ. એક સપ્તાહમાં છ જાહેર સભા અને રોડ શોના આયોજન બાદ સત્તર ઓક્ટોબરના યોજાશે અમદાવાદ રિવરફ્રન્ટ પર કાર્યકર્તા સંમેલન. કાર્યક્રમોમાં ફુલહાર નહીં પણ બાળકો માટે પુસ્તક ખરીદીને આપવા વિશ્વકર્માએ કરી અપીલ.
વિદ્યાર્થીની હત્યા બાદ બંધ કરાયેલી અમદાવાદની સેવન ડે સ્કૂલના વર્ગોમાં શરૂ થયું શિક્ષણ. ગુરુવારે ધોરણ છ થી આઠમાં શિક્ષણ શરૂ થતા પંચાવન ટકાથી વધુ વિદ્યાર્થીઓ પહોંચ્યા હતા સ્કૂલ. ધોરણ એકથી પાંચમાં આજથી શરૂ થયું ઓફલાઈન શિક્ષણ કાર્ય.
મેડિકલ અને ડેન્ટલ કોલેજમાં સાતસો પચાસથી વધુ બેઠકો પર પ્રવેશ માટે ત્રીજો રાઉન્ડ શરૂ. રાજ્ય સરકારની પ્રવેશ સમિતિએ ત્રીજો રાઉન્ડ જાહેર કરતા દિવાળી ટાણે જ દોડવું પડશે વિદ્યાર્થીઓને. સ્વામિનારાયણ મેડિકલ કોલેજને પ્રવેશ પ્રક્રિયામાં ઉમેરાઈ છસો ચૌદ વિદ્યાર્થીઓએ કન્ફર્મ ન કર્યો પ્રવેશ. નર્સિંગના ત્રીજા તબક્કાની પ્રવેશ કાર્યવાહીની શરૂઆત બારમી ઓક્ટોબર સુધી ચાલશે ફોર્મ ફિલિંગની પ્રક્રિયા. પિન આપવાની અને રજીસ્ટ્રેશન કરવા સહિતની પ્રક્રિયા પૂર્ણ કરાયા બાદ સોળમી ઓક્ટોબર સુધી ઓનલાઈન પોર્ટલ પર કન્ફર્મ કરાવવો પડશે પ્રવેશ.
દેશના ટોચના દસ કુપોષિત જિલ્લામાં ગુજરાતના ડાંગ, પંચમહાલ, તાપી અને નર્મદાનો સમાવેશ. કોંગ્રેસે અહેવાલને ટાંકી ભાજપ પર કર્યા પ્રહારો. વિકાસના મોડલનો ઢંઢેરો પીટતી ભાજપ સરકાર ખામીઓની જવાબદારી ન સ્વીકારતી હોવાનો કર્યો કટાક્ષ. રાજ્યમાં લોજિસ્ટિક્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મજબૂત બનાવવા થયા બાર હજાર આઠસો સિત્યોતેર કરોડના બે કરાર. રેલવે અને જીએસઆરટીસી વચ્ચે સત્યાસી રેલવે સ્ટેશનો મલ્ટી મોડલ ટ્રાન્સપોર્ટ હબ તરીકે કરાશે વિકાસ. સરકારી વિભાગોમાં શાસકીય સંવાદ, દસ્તાવેજ વ્યવસ્થાપન માટે વપરાશે જોહો ઈમેલ. વિજ્ઞાન અને પ્રાઉદ્યોગિક વિભાગે કર્યો આદેશ. જીમેલ, યાહુ, હોટમેલ ત્રણેય અમેરિકન કંપનીને તિલાંજલિ આપવા સૂચના. બસો બાવન મહિલાઓ રહી શકે તેવી રાજ્યની સૌથી મોટી વર્કિંગ વુમન હોસ્ટેલ સ્થાપવાનો રાજકોટ મહાનગરપાલિકાનો નિર્ણય. ભાદરથી રાજકોટ સુધી એકસો છવ્વીસ કરોડના ખર્ચે નવી પાઇપલાઇનના પ્રોજેક્ટ સહિતની સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ થઈ ચોર્યાસી દરખાસ્ત. અમદાવાદના બસો ત્રાણું જેટલા ગાર્ડનમાં જીમ અને વોકવે રિપેરિંગનું હાથ ધરાશે કામ. શિયાળો આવતા જ જાગી ગાર્ડન એડવાઇઝરી કમિટી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને શિયાળા પૂર્વે કામગીરી પૂર્ણ કરવાની આપી ખાતરી. ગુજરાત પ્રવાસે પહોંચતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ રાજકોટમાં કર્યું રાત્રિ રોકાણ. સવારના નાસ્તા બાદ સોમનાથ મહાદેવના દર્શને જવા હવાઈ માર્ગે થશે રવાના. સાસણગીરની પણ લેશે મુલાકાત. અમદાવાદ જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગે ફાળવી અગિયાર નવી એમ્બ્યુલન્સ. સ્વભંડોળમાંથી અંદાજિત રૂપિયા એક કરોડ અઠ્ઠાવન લાખની ફાળવણી. એમ્બ્યુલન્સમાં મેડિકલ સાધનો, ઓક્સિજન સપ્લાય અને તાત્કાલિક સારવારની સુવિધાઓ. નવા જીઆઈડીસી એસ્ટેટ અને સ્માર્ટ જીઆઈડીસીની કરાઈ જાહેરાત. ઉત્તર ગુજરાત સહિત અન્ય રિજનના ઇકોનોમિક માસ્ટર પ્લાન સહિત પ્રાદેશિક વિકાસના ધ્યેય સાથે જીઆરઆઈટીએ તૈયાર કરેલ માસ્ટર પ્લાનની બુકનું પણ અનાવરણ.
અમદાવાદમાં હેરિટેજ થીમ આધારિત એકતાલીસ દિવસના શોપિંગ ફેસ્ટિવલનું થશે આયોજન. પાંચ ડિસેમ્બરથી શોપિંગ ફેસ્ટિવલનો પ્રારંભ. સિંધુ ભવન રોડ, ગાર્ડન, ગુજરી બજાર સહિતના સ્થળ પર મુખ્ય શોપિંગ ડિસ્ટ્રિક્ટ.
અમદાવાદથી બેંગાલુરુ જતી ઇન્ડિગોની ફ્લાઇટના મુસાફરો રજડી પડ્યા. કોઈ કારણસર કેપ્ટન સમયસર એરપોર્ટ ન પહોંચતા દોડધામ મચી. દોઢ કલાકના વિલંબ બાદ અન્ય કેપ્ટનની વ્યવસ્થા કરી ફ્લાઇટને કરાઈ રવાના. અમદાવાદમાં ભાજપ કાર્યકર્તાની હત્યાના આરોપી મોન્ટુ નામદારનો જેલમાં જલસાનો વિડીયો વાયરલ. ત્રણ અલગ અલગ વાયરલ વિડીયોમાં મોન્ટુ કસરત કરતો, બેરેકમાં મનમાની કરતો, તો જેલ કેમ્પસમાં જ દમ મારતા ડાયલોગ સાથેના દ્રશ્યો. વાયરલ વિડીયો નડિયાદ જેલનો હોવાની ચર્ચા.
દિવાળી પહેલા એક્શનમાં જીએસટી વિભાગ. મોરબીના લાતી પ્લોટ વિસ્તારમાં એક ફટાકડા સ્ટોરમાં દરોડા. જીએસટીની કાર્યવાહીથી ટેક્સ ચોરી કરતા ફટાકડા વિક્રેતાઓમાં ફફડાટ. ક્રિકેટ મેચ પર સટ્ટાનો પર્દાફાશ. ભાવનગરમાં હિલ ડ્રાઈવમાં કારમાં બેસી સોદાબાજી કરતા ઋષિ કારિયા અને યુવરાજસિંહ ઝાલા નામના શખ્સની ધરપકડ. પોલીસે સ્થળ પરથી છ લાખ બાવન હજારનો મુદ્દામાલ કર્યો કબજે. તો સટ્ટામાં સામેલ વીસ શખ્સોની સામે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ. આણંદ કોર્પોરેશનની પ્રતિબંધિત પ્લાસ્ટિકને લઈ અને કાર્યવાહી. સરદારગંજમાં આવેલ નારાયણ પ્લાસ્ટિકમાંથી સાતસો કિલોથી વધુ પ્લાસ્ટિકનો જથ્થો ઝડપાયો. પ્રતિબંધિત પ્લાસ્ટિકની બેગ, મસાલાની કોથળી અને પ્લાસ્ટિકની સૂતળી સહિતનો મુદ્દામાલ જપ્ત.
પોલીસની ઓળખ આપીને તોડપાણી કરવાના કેસમાં ચાર આરોપીની ધરપકડ. મંજુસર પોલીસે આરોપીઓ પાસેથી રિકવર કર્યા રૂપિયા એક લાખ એકસઠ હજાર. પોલીસ તરીકેની ઓળખ આપીને તોડપાણી કરતા હોવાનો આરોપ.
સુરતના હીરા વેપારીઓની સાથે ચાર કરોડ એંશી લાખના હીરાની ચીટિંગનો મામલો. નિકુંજ આંબલિયા, અનુજ શાહ, કેતન સાગર, મિતુલ ગોટીની ધરપકડ. માથે દેવું થઈ જતા હીરા ચીટિંગનો પ્લાન બનાવ્યો. નેટ વેબ એપ્લિકેશનમાંથી મેળવી હતી સુરતના હીરા વેપારીઓની વિગતો.
વિસનગરમાં થયેલા સામૂહિક દુષ્કર્મના કેસમાં તમામ આરોપી આઠ દિવસના રિમાન્ડ પર. દુષ્કર્મના છ આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. સરકારી વકીલ વિજય બારોટે પીડિતા વતી કરી હતી રજૂઆત. દાણીલીમડા પોલીસ સ્ટેશનની મહિલા પોલીસ કર્મચારીએ છટકું ગોઠવીને ઝડપી પાડ્યો આરોપીને. મારામારીના કેસમાં લાંબા સમયથી ફરાર હતો આરોપી તોફીક. મારામારી, ચોરી, લૂંટ સહિતના કુલ ચૌદ કેસ નોંધાયા છે તોફીકની સામે. નર્મદા કેનાલ પરનો જર્જરિત બ્રિજ સમારકામ માટે બંધ કરાતા સ્થાનિકોને ભારે હાલાકી. ડાયવર્ઝન પણ બિસ્માર હાલતમાં હોવાનો આસપાસના ગામના લોકોનો દાવો. સ્થાનિકોને પડતી મુશ્કેલીના મુદ્દે કોંગ્રેસે યોજી રેલી અને કર્યો ચક્કાજામ.
રોંગ સાઈડમાં દોડતા આઈસર ટ્રકે ત્રણ વાહનને ટક્કર મારી. ડીસાની દીપક હોટલ પાસે અકસ્માતમાં ત્રણ લોકો ઇજાગ્રસ્ત, સારવાર માટે ખસેડાયા હોસ્પિટલ. અકસ્માત બાદ આઈસર ચાલક ફરાર, કંડક્ટરની અટકાયત.
રેતી ભરેલ ડમ્પર ખાર કુવામાં ખાબક્યું. ગોધરા બસ સ્ટેશન સામેના અમી આર્કેડ કોમ્પ્લેક્સ પાસે. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ નહીં. થોડા સમય માટે થયું ટ્રાફિક જામ.
વડોદરાના શિનોર રેલવે ગરનાળામાં ફસાયો સિમેન્ટ ભરેલો ટેમ્પો. શિનોર ગરનાળામાં ભરાયા છે વરસાદી પાણી, તેમજ આરસીસી રોડના સળિયા બહાર નીકળતા વાહન ચાલકોને પડી રહી છે મુશ્કેલી. ગરનાળામાં ફસાયેલા ટેમ્પોને ટ્રેક્ટરની મદદથી બહાર કઢાયો. વહેલી તકે માર્ગની મરામત કરવા સ્થાનિકોની માંગ. રહેણાંક મકાનમાં આગ ભભૂકી ઉઠતા ઘરવખરીને નુકસાન. ધ્રાંગધ્રાની શ્રીજી પાર્ક સોસાયટીમાં આવેલા મકાનમાં ફાટી નીકળેલી આગ પર મેળવાયો કાબુ.
એબીપી અસ્મિતાના અહેવાલની ધારદાર અસર. અમદાવાદના જાસપુરમાં નવા બનેલા રોડ પર દોઢ વર્ષથી બંધ સ્ટ્રીટ લાઇટ કરવામાં આવી ચાલુ. સ્થાનિકોએ એબીપી અસ્મિતાનો માન્યો આભાર. તો હજુ નર્મદાના પાણી, રસ્તા પર સ્પીડ બ્રેકર અને ધૂળની સમસ્યાના કાયમી નિરાકરણની સ્થાનિકોની પ્રશાસન પાસે માંગ. સ્માર્ટ પાર્કિંગ એપની મદદથી હવે અમદાવાદમાં કરી શકાશે વાહન પાર્કિંગ. સીજી રોડ, ગુજરાત યુનિવર્સિટી સહિત પાંચ સ્થળે શરૂ કરવામાં આવશે સ્માર્ટ પાર્કિંગ. ક્યુઆર કોડ થકી પાર્કિંગ એપ મારફતે કરી શકાશે વાહનોનું ચેકિંગ. ઓગસ્ટ બે હજાર સત્યાવીસ સુધીમાં ગુજરાતમાં બુલેટ ટ્રેન શરૂ કરવાનું લક્ષ્ય હોવાની કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે વાઇબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સમાં કરી વાત. છેલ્લા અગિયાર વર્ષમાં ગુજરાતમાં બે હજાર સાતસો ચોરાણું કિલોમીટરના નવા રેલવે ટ્રેક બન્યા, જે ડેનમાર્કના કુલ રેલવે નેટવર્કથી પણ વધારે.
કેન્દ્રીય રેલવે રાજ્યમંત્રી એકતાનગર રેલવે સ્ટેશનની લીધી મુલાકાત. દિવાળીના સમયમાં જરૂરિયાત અનુસાર વધારાની ટ્રેન દોડાવવામાં આવશે. વડોદરાથી રતલામ સુધીના બસો ઓગણસાઠ કિલોમીટરના નવા ટ્રેકને આપવામાં આવી મંજૂરી.
ગુજરાતની વિકાસ ગાથાને જન જન સુધી પહોંચાડવા દરેક જિલ્લામાં વિકાસ રથનું આયોજન. વિવિધ ગામમાં ફરી અને રથના માધ્યમથી વિવિધ યોજનાના લાભાર્થીઓને આઠસો અડત્રીસ લાખની સહાયનું કરાશે વિતરણ. વિકાસ સપ્તાહની ઉજવણી કરાઈ ગરુડેશ્વર એપીએમસીમાં. ગ્રામજનોએ ઢોલ નગારા સાથે કંકુ તિલક કરી વિકાસ રથનું કર્યું સ્વાગત. વોકલ ફોર લોકલના સંકલ્પ સાથે સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગને પ્રોત્સાહન આપવાની લીધી પ્રતિજ્ઞા. વિકાસ સપ્તાહની ઉજવણીના ભાગરૂપે કેશોદના મેસવાણમાં યોજાયો કાર્યક્રમ. લાભાર્થીઓને વિવિધ યોજનાઓના પ્રમાણપત્ર અને મંજૂરી હુકમનું કરાયું વિતરણ. વિકાસ રથના માધ્યમથી ગ્રામજનોને ટૂંકી ફિલ્મના માધ્યમથી પ્રજાલક્ષી યોજનાઓ, પ્રગતિ, સિદ્ધિઓની અપાઈ માહિતી.
ઇલેક્ટ્રિક વ્હીકલના વેચાણમાં એક જ મહિનામાં બમણાથી વધુનો નોંધાયો વધારો. સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં વેચાયેલા છ હજાર એકસો એકાણું ઈવીની સામે આ વર્ષના સપ્ટેમ્બર મહિનામાં વેચાયા પંદર હજાર ત્રણસો ઓગણત્રીસ ઇલેક્ટ્રિકલ પેસેન્જર વાહનો. સપ્ટેમ્બર મહિનામાં ટેસ્લા કંપનીએ ભારતમાં વેચ્યા ચોસઠ ઇલેક્ટ્રિક વાહનો.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પચીસમી નવેમ્બરે અયોધ્યાના પ્રવાસે. રામ મંદિરના શિખર પર પીએમ મોદીના હસ્તે ફરકાવાશે એકવીસ ફૂટ ઊંચો ધર્મધ્વજ. તે પહેલા એકવીસથી પચીસ નવેમ્બર સુધી યોજાશે વૈદિક વિધિઓ. અફઘાનિસ્તાનના વિદેશમંત્રી આમિર ખાન મુત્તકી આજે ભારત પ્રવાસે. બપોરે વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર સાથે કરશે મુલાકાત. અફઘાનિસ્તાનના વિદેશ મંત્રી આગ્રા સ્થિત તાજમહેલની લઈ શકે છે મુલાકાત. જમ્મુ કાશ્મીરને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવા માગ. જમ્મુ કાશ્મીરને પૂર્ણ રાજ્યનો દરજ્જો આપવાની માગવાળી અરજી પર આજે સુનાવણી. જમ્મુ કાશ્મીરના લાપતા પેરા કમાન્ડોનો મળ્યો મૃતદેહ. કોકરનાગના જંગલમાં સર્ચ ઓપરેશન દરમિયાન થયો હતો લાપતા. અન્ય જવાનની શોધખોળ યથાવત. એન્ટી ટેરર ઓપરેશનમાં સામેલ હતા બંને જવાન. અયોધ્યાના કલંદર વિસ્તારમાં બ્લાસ્ટ. સિલિન્ડર બ્લાસ્ટથી મકાન ધ્વસ્ત, પાંચ લોકોના મૃત્યુ, અનેક લોકો ઘાયલ. બ્લાસ્ટવાળી જગ્યાએ કુકર અને સિલિન્ડર મળ્યા. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે ઘટનાની લીધી ગંભીર નોંધ. બિહારમાં પહેલા તબક્કાના મતદાન માટે નામાંકન પ્રક્રિયા. બંને ગઠબંધનમાં હજુ સુધી સ્પષ્ટ નથી થઈ બેઠકોની વહેંચણી. પહેલા દિવસે કોઈપણ મોટા રાજકીય પક્ષના નેતાઓના નામાંકનની નથી શક્યતા. એનડીએમાં બેઠકોની વહેંચણીના મુદ્દે સસ્પેન્સ યથાવત. ચિરાગ પાસવાન અને ભાજપ વચ્ચે સમજૂતીની રાહ. ધર્મેન્દ્ર પ્રધાન અને નિત્યાનંદ રાયની ચિરાગ પાસવાન સાથે મેરેથોન બેઠક. કોંગ્રેસે ભાજપના સહયોગીઓને આપી મહાગઠબંધનમાં જોડાવાની ઓફર. મહાગઠબંધનમાં બેઠકોની વહેંચણીની શનિવારે થઈ શકે છે જાહેરાત. તેજસ્વી યાદવનું પણ મુખ્યમંત્રીના ચહેરા તરીકે જાહેર થશે નામ. તેજસ્વી યાદવના નામ સાથે કોંગ્રેસ પણ સહમત હોવાની ચર્ચા. પટનામાં મળશે આરજેડીની સંસદીય બોર્ડની બેઠક. બિહાર વિધાનસભાની ચૂંટણી માટે પ્રશાંત કિશોરની જનસુરાજ પાર્ટીએ પણ કસી કમર. પહેલા તબક્કામાં એકાવન ઉમેદવારોની યાદી કરી જાહેર. જાતિગત સમીકરણોને રખાયા ધ્યાને. પહેલી યાદીમાં નથી પ્રશાંત કિશોરનું નામ. આઈપીએસ વાય પૂરન કુમારના આપઘાત કેસમાં તપાસની સાથે રાજકારણ. હરિયાણાના ડીજીપી સહિત તેર આરોપીઓ સામે દાખલ થયો કેસ. તેર પાનાની સુસાઇડ નોટના આધારે એસસી એસટી એક્ટ અંતર્ગત ફરિયાદ. રાહુલ ગાંધીએ સમગ્ર કેસને દલિત અત્યાચાર સાથે જોડ્યો. ભારતીયોને ગેરકાયદે વિદેશ મોકલતા લેભાગુ એજન્ટ રાજ સામે મોદી સરકારની તવાઈ. સંસદના આગામી સત્રમાં સરકાર લાવશે બિલ. ઓવરસીઝ મોબિલિટી બિલ બે હજાર પચીસ કરાશે રજૂ. વિદેશમાં ભારતીયોની સુરક્ષા સુનિશ્ચિત કરવા સરકારની તૈયારી. દિલ્હી અને એનસીઆરમાં ફટાકડાના ઉત્પાદન અને વેચાણ અંગે ફરી સુનાવણી. સુપ્રીમ કોર્ટમાં દાખલ અરજી અંગે થશે સુનાવણી. સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકારને તમામ પક્ષો સાથે વાતચીતથી સમાધાન કરવા કરી હતી તાકીદ. ગ્રીન ફટાકડાના ઉત્પાદન અને વેચાણને કોર્ટે આપી છે મંજૂરી.
નેપાળમાં ભારે વરસાદને કારણે બિહારના મોતીહારીમાં તબાહી. અનેક ગામમાં જળ સૈલાબ. ખેતીને નુકસાન. પાણીના ધસમસતા પ્રવાહને કારણે અનેક રોડ ક્ષતિગ્રસ્ત. ધોધમાર વરસાદને કારણે દરભંગામાં કમલા લબાન નદીનું રૌદ્ર સ્વરૂપ. આઠ ગામ ફેરવાયા બેટમાં. ચોમેર નજરે પડી રહ્યું છે પાણી જ પાણી. ખેતીને પણ મોટું નુકસાન, જનજીવન પ્રભાવિત. ભારે બરફવર્ષાને કારણે મનાલીથી લેહના માર્ગ પર છેલ્લા ચાર દિવસથી વાહન વ્યવહાર ઠપ. ચારસોથી વધુ વાહન ફસાયા બરફમાં. માર્ગ બંધ થતા વાહન ચાલકોને હાલાકી. બીઆરઓની ટીમે હાથ ધરી માર્ગ પરથી બરફ હટાવવાની કામગીરી. ભારે બરફવર્ષા જમ્મુ કાશ્મીરના હંદવાડામાં. પશુઓની સાથે બરફમાં ફસાયા માલધારીઓ. પોલીસે રેસ્ક્યુ કરી તમામને પહોંચાડ્યા સુરક્ષિત સ્થળે. ભારે હિમવર્ષા કેદારનાથ ધામમાં. જાહેર માર્ગોથી લઈ પહાડ સુધી બરફનું સામ્રાજ્ય. સતત બરફવર્ષાને કારણે તાપમાનનો પારો ગગડ્યો.
કેદારનાથ યાત્રાએ બનાવ્યો નવો રેકોર્ડ. સોળ પોઈન્ટ પંચાવન લાખથી વધુ ભક્તોએ કર્યા દર્શન. કુદરતી આપત્તિ અને વરસાદ વચ્ચે પણ ભક્તોનો ન અટક્યો પ્રવાહ. ત્રેવીસ ઓક્ટોબર ભાઈબીજના દિવસે બંધ થશે કેદારનાથ ધામના કપાટ.
જમ્મુ કાશ્મીરમાં બદલાયો મોસમનો મિજાજ. ગુલમર્ગમાં બરફવર્ષાના કારણે કાતલ ઠંડી. મોટી સંખ્યામાં સહેલાણીઓ પહોંચ્યા ગુલમર્ગ. પહાડી વિસ્તારમાં બરફ સાથે પ્રવાસીઓની મોજ મસ્તી. પ્રેમાનંદજી મહારાજને મળવા માટે પહોંચ્યો યુટ્યુબર એલ્વિશ યાદવ. પ્રેમાનંદજી મહારાજના લીધા આશીર્વાદ. પ્રેમાનંદ મહારાજે એલ્વિશ યાદવને દસ હજાર નામ જપ કરવા આપ્યો નિર્દેશ. ઇઝરાયલ અને ગાઝા વચ્ચે યુદ્ધ વિરામ માટે માત્ર ટ્રમ્પને જ જવાબદાર ગણાવતા અમેરિકાના વિદેશમંત્રી માર્કો રૂબિયોએ ટ્રમ્પની ભાગીદારી વગર યુદ્ધ વિરામ શક્ય ન હોવાનો કર્યો દાવો. ડોનાલ્ડ ટ્રમ્પની મધ્ય પૂર્વના દેશની યાત્રા બાદ શાંતિ કરાર માટે પહેલ થઈ હોવાનો રૂબિયોનો દાવો. અફઘાનિસ્તાનની રાજધાની કાબુલમાં જોરદાર ધમાકો. ફાઇટર વિમાને ટાર્ગેટેડ બોમ્બિંગ કર્યાની જાણકારી. વિમાનમાંથી ફેંકાયા બે બોમ્બ. તાલિબાને હજુ સુધી નથી કરી જાનમાલની નુકસાનીની પુષ્ટિ. કાબુલમાં ધમાકા પાછળ પાકિસ્તાની સેનાનો હાથ હોવાની ચર્ચા. બીજી તરફ તહેરીક એ તાલિબાનના પ્રમુખ નૂર વલીએ આપ્યો ઓડિયો મેસેજ. કાબુલમાં અગાઉ થયેલા બ્લાસ્ટમાં પોતે માર્યો ગયો હોવાના દાવાઓને નકાર્યો. તાલિબાની સરકારના પ્રવક્તાએ બ્લાસ્ટની વાત સ્વીકારી.
ઇઝરાયલ ગાઝા યુદ્ધ પૂર્ણતાના આરે તો ચીન અને તાઇવાન વચ્ચે યુદ્ધ ભડકવાની તૈયારી. ચીને ત્રણસો સિત્તેરથી વધારે યુદ્ધ જહાજો અને મોટું લશ્કર તાઇવાન નજીક ખડક્યું હોવાની સેટેલાઇટ તસવીર. તાઇવાન પોતાનું હોવાનો લાંબા સમયથી ચીન કરતું રહ્યું છે દાવો.
હેતીની રાજધાનીમાં ફાયરિંગથી હડકંપ. રાજધાની પોર્ટ ઓપ્રિન્સમાં સરકારી અધિકારીઓના પ્રવાસ સમયે જ અંધાધૂંધ ફાયરિંગ. સદનસીબે કોઈ જાનહાનિ નહીં.
વિયેતનામમાં વાવાઝોડા અને પૂરના કારણે ચોમેર તરાજીનો મંજર. અનેક વિસ્તારમાં જળબંબાકાર. પૂર અને ભૂસ્ખલનને કારણે અત્યાર સુધીમાં આઠ લોકોના મોત, હજારો લોકો થયા વિસ્થાપિત.
મહિલા વનડે વિશ્વકપમાં રોકાયો ભારતનો વિજય રથ. સાઉથ આફ્રિકાએ રોમાંચક મુકાબલામાં ત્રણ વિકેટે ભારતને આપી હાર. નડીન ડિક્લર્કની ઇનિંગને કારણે પલટાયું મેચનું પાસું. Nadine de Klerk player of the match. Bharat અને વેસ્ટ ઇન્ડિઝ વચ્ચે આજથી બીજી અને છેલ્લી ટેસ્ટ. દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં મુકાબલો. પહેલા ટેસ્ટમાં ટીમ ઇન્ડિયાએ મેળવી હતી એકતરફી જીત. બે શૂન્યથી જીત મેળવવા ટીમ ઇન્ડિયા કરશે પ્રયાસ.
સતત ચોથા દિવસે સોનાનો ભાવ પહોંચ્યો ઐતિહાસિક ઉચ્ચ સપાટીએ. આઈબીજે અનુસાર પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ બાવીસ હજાર છસોની આસપાસ. અમદાવાદમાં પ્રતિ દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ ચોવીસ હજાર બસોની આસપાસ અને બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ તેર હજાર આઠસો પચાસની આસપાસ. છેલ્લા ચાર દિવસમાં સોનાના ભાવમાં સરેરાશ પાંચ હજાર છસો વીસ રૂપિયાનો ઉછાળો. આ વર્ષે જાન્યુઆરીથી અત્યાર સુધીમાં સોનાના ભાવમાં સરેરાશ છેતાલીસ હજાર ચારસો દસ રૂપિયાનો વધારો. નિષ્ણાંતોના મતે તહેવારોની સિઝનમાં સોનાની માંગ વધતા અને જીઓ પોલિટિકલ તણાવને કારણે સોનાને મળી રહ્યો છે સપોર્ટ. સોનાની સાથે ચાંદીમાં પણ વધી ચમક. આઈબીજે અનુસાર પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ એક લાખ ચોપન હજાર સોની આસપાસ. અમદાવાદમાં પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ એક લાખ ઓગણપચાસ હજાર નવસો પચાસની આસપાસ. છેલ્લા ચાર દિવસમાં ચાંદીના ભાવમાં સરેરાશ આઠ હજાર ચારસો નેવું રૂપિયાનો ઉછાળો. એક દિવસના ઘટાડા બાદ ભારતીય શેર માર્કેટમાં શાનદાર તેજી. કારોબારી સપ્તાહના ચોથા દિવસે ત્રણસો અઠ્ઠાણું પોઈન્ટ પિસ્તાલીસની તેજી સાથે બ્યાસી હજાર એકસો બોતેર પોઈન્ટ દસના સ્તરે બંધ થયો સેન્સેક્સ. બીએસઈ મિડ કેપ ત્રણસો છેતાલીસ અને સ્મોલ કેપ ઇન્ડેક્સ સત્તાણું અંકની મજબૂતી સાથે થયો બંધ. એનએસઈનો નિફ્ટી પણ લીલા નિશાનમાં થયો બંધ. ટ્રેડિંગ સેશનના અંતમાં એકસો પાંત્રીસ પોઈન્ટ પાસઠ અંકની તેજી સાથે પચીસ હજાર એકસો એક્યાસી પોઈન્ટ એંશીના સ્તરે બંધ થયો નિફ્ટી. ટાટા સ્ટીલ, જેએસડબલ્યુ સ્ટીલ અને એસબીઆઈ લાઈફ નિફ્ટીના ટોપ ગેનર. એક્સિસ બેંક, ટાઇટન અને ટાટા કન્ઝ્યુમર નિફ્ટીના ટોપ લૂઝર. અમેરિકન ડોલરની સામે ભારતીય રૂપિયામાં નબળાઈ. ફોરેક્સ માર્કેટ પર વેપારી સત્રના અંતમાં ચાર પૈસાની નબળાઈ સાથે પ્રતિ ડોલર અઠ્યાસી પોઈન્ટ ઓગણએંશીના સ્તરે બંધ થયો રૂપિયો. અઠ્યાસી પોઈન્ટ છોતેરના સ્તરે ખુલ્યા બાદ ઇન્ટ્રાડેમાં અઠ્યાસી પોઈન્ટ ચુમ્મોતેરના ઉચ્ચ સ્તરે પહોંચ્યો હતો રૂપિયો.